નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે ઓપ્પોનો A three X five G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની એકસો વીસ હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથેની એચડી પ્લસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે આ ફોનમાં તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ ફોર્ટીન મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને મીડિયાટેકનો Dimensity six three zero zero processor મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો તમને એકાવનસો એમએએચની બેટરી સાથે સાથે પિસ્તાલીસ વોલ્ટનું સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં આઠ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે ફ્રન્ટમાં તમને ફાઇવ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનની કલરની, તો આ ફોન તમને ત્રણ કલરમાં અવેલેબલ છે: spark sparkle blue, starlight white અને સ્ટેરી પર્પલ. આ ત્રણમાંથી તમને જે પણ કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. આ ફોનના પ્રાઇસની વાત કરીએ તો આ ફોન તમને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી તેર હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળે છે, જે તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. પરંતુ મારા રિવ્યૂ પ્રમાણે આના સિવાય પણ તમે પોકો અને રેડમી થર્ટી ફાઇવ જી અથવા તો Poco M six plus five G phone પણ લઈ શકો છો, કેમ કે આ જ બજેટમાં તમને એ ફોનમાં એકસો આઠ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે આ બજેટમાં આના જેવા જ આના કરતાં પણ સારા features તમને Poco M six plus five G phone અને રેડમી થર્ટી ફાઇવ જી ફોનમાં મળી રહ્યા છે. તેનો ફૂલ ડિટેલ વીડિયો જોવા માગતા હો તો તમે મારી ચેનલ પર જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને કમેન્ટ કરીને જરૂર જણાવો કે તમે બીજા કયા ફોનના વીડિયો જોવા માગો છો અથવા તો કયા ફોનનો રિવ્યૂ જોવા માગો છો. તો મિત્રો, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Like, share and subscribe.